હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. હાલમાં લોકસભાની ચૂંટણીઓ જાહેર થતા રાજકીય અને રાષ્ટ્રીય પક્ષો એક્શન મોડમાં આવ્યા છે, ત્યારે Gujarat પોલીસ પણ સતર્ક બની છે. ખાસ કરીને અન્ય રાજ્યમાંથી Gujarat માં ભાંગફોડિયા પ્રવૃત્તિ કરનાર કે પછી લીકરની હેરાફેરી કરનાર સાથે 50,000થી વધુ રકમની હેરાફેરી કરનાર લોકોના મનસૂબા પાર ન પડે તે માટે પોલીસે સતત વોચ ગોઠવી છે. ત્યારે યાત્રાધામ અંબાજી નજીક માત્ર 4 કિલોમીટર દૂર આવેલ સરહદ છાપરી, જે Gujarat અને રાજસ્થાનની સરહદ આવેલી છે, જે ચેકપોસ્ટ ઉપર રાજસ્થાનથી આવી કોઈ ભાંગફોડિયા અને અસામાજિક તત્વો Gujarat માં પ્રવેશ, તેને લઈને અંબાજી પોલીસ સતર્ક બની છે. હાલ તબક્કે રાજસ્થાન તરફથી Gujarat માં આવતા મોટાભાગના તમામ વાહનોની ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે.
તાજેતરમાં 2024ની લોકસભાની ચૂંટણી જાહેર થયેલ છે. એના અનુસંધાનમાં બનાસકાંઠા જિલ્લામાં મહેરબાન એસપી સાહેબ તરફથી સૂચના આપવામાં આવેલ છે કે બનાસકાંઠા જિલ્લામાં પ્રવેશતી તમામ ચેકપોસ્ટો ઉપર સઘન ચેકિંગ કરવું, સઘન ફૂલ માણસો ગોઠવવા તથા 24 કલાક ચેકિંગ ચાલુ રાખવું. ચૂંટણીના ઇલેક્શનમાં હાલમાં આપણી ચેકપોસ્ટ છે એ કાયમી ચાલુ જ છે, પણ ચૂંટણીના અનુસંધાનમાં તો સ્ટાફ પણ વધારવામાં આવ્યો છે, તો પીએસઆઈ પણ મૂકવામાં આવેલ છે અને તમામ પ્રકારના ચેકિંગ કરવામાં આવે છે, જેમાં કોઈપણ પ્રકારનું બહારથી લીકર યા તો 50,000થી વધુ કેશ યા તો કોઈ એનડીપીએસને લગતો યા તો કોઈ પણ એવું ગુનેગારની લગતી પ્રવૃત્તિ થાય એવા કોઈ અંદર પ્રવેશના, એના માટે 24 કલાક હથિયારધારી પોલીસ, હોમગાર્ડ, પીએસઆઈ તમામ માણસો ફાળવવામાં આવેલ છે અને હાલમાં ચેકિંગ 24 કલાક ચાલુ છે. અત્યાર સુધી નાના મોટા કોઈ દારૂ લઈને આવતા એવા કેસો, દારૂ પીધેલા એવા કેસો મળી રહ્યા છે. હાલમાં તાજેતરમાં ફૂલ ચેકિંગ ચાલુ છે, કેશનો કોઈ કેસ મળેલ નથી, પણ આ ચૂંટણી પતે ત્યાર સુધી સઘન ચેકિંગ ચાલુ રહેશે.